ગિરનારી મહારાજની જય. ગુરુ મહારાજની કૃપાથી સુદામા કુટીર ભવનાથ તળેટીમાં આવેલી છે. વર્ષો જૂની છે. મારા દાદા ગુરુનો જગ્યા છે અને હું આજે ઘણા વર્ષો થયા, પચાસ વર્ષ થયા અમારે પાણીનું પરબ ચાલે છે. ને મારા દાદા ગુરુનું નામ હરિદાસજી ગુરુ પ્રભુદાસજી છે. એના શિષ્ય શ્રી વિષ્ણુદાસજી ગુરુ મહંત હરિદાસજી છે. અને અમે અહીંયા સાધુ સંતો આવે એને આ બેસે, પાણી પાઈએ છીએ, છાશ ચલાવીએ છીએ, ભોજન ટાણે ભોજન આપીએ છીએ ને અમારું આ સેવાની પ્રવૃત્તિથી ચાલ્યા કરે છે. અને આ ગિરનાર ક્ષેત્રમાં દરેક ભાવિકો આવે એને માટે સગવડતા મળે એટલા માટે આપણે સેવાની પ્રવૃત્તિ ચાલુ રાખી છે. અને મારી એક નમ્ર વિનંતી છે સર્વે પ્રજાજનોને કે દૂષણ ન થાય એવું કોઈ વર્તન ન કરવું, કે પ્લાસ્ટિક ન લઈ આવવું. અને આ રીતે જો આપણે બધાય સહયોગ આપીએ તો આપણા પર્યાવરણને સારામાં સારું ફાયદો થાય. એટલા માટે અમારે મારા તરફથી સુદામા કુટીરના મહંત તરીકે વિષ્ણુદાસજી ગુરુ મહંત હરિદાસજીની મારી જાહેર જનતાને અપીલ છે, એવું કરવા સૌને મારો ખૂબ ખૂબ આશીર્વાદ. જય ગિરનારી મહારાજની જય. રાતના સમયે સવારે અગિયાર વાગે અમે પાણી છાશ ચાલુ કરીએ છીએ. સાંજે પાંચ વાગ્યા સુધી છાશની પ્રવૃત્તિ ચાલુ હોય છે. પછી બાળકો આવે એને ફરાળી ચેવડો છે, ગાંઠિયા છે, એવું વિતરણ કરીએ છીએ. અને સાધુ સંતોની અમારે જ્યારે નવ દસ વાગે રવેડી નીકળે ત્યારે અમે બધા સાધુ સંતોને પહોંચી વળીએ એટલા માટેનું ચારસોથી પાંચસો લીટર દૂધની કોલ્ડ્રિંક બનાવીને આપીએ છીએ. સાધુ સંતોની સેવાને આશીર્વાદ મળે એવી અમારી આશા છે કે આ અમારા સેવકગણ આવે છે, ભક્તજનોને આશીર્વાદ આપે એવી મારી સૌને પ્રાર્થના.
મારું નામ મેઘનાબા ઝાલા છે. આ આ અખંડ ધૂણો છે અને અહીંયા અમે સેવા કરવા આવીએ છીએ. અમે છેલ્લા વીસ વર્ષથી અહીંયા સેવા કરવા આવીએ છીએ અને આ આપણે ભવનાથની પાવન ભૂમિમાં બધા જે ભાવિકો શ્રદ્ધાળુ આવે છે એમને મારી અપીલ છે કે અહીંયા જે પ્રસાદી વિતરણ થાય છે, વિનામૂલ્ય છાશનું વિતરણ થાય છે, પાણીનો પરબ છે, તો બધા અહીંયા આવી અને તમે બધા પ્રસાદી રોગે લ્યો એવી અમારી અપીલ છે. અને શિવરાત્રીના દિવસે જે આપણે મહા રવેડી નીકળે છે એમના દિવસે આપણે અહીંયા છાશ વિતરણ હોય છે. સવારે, બપોરે આખો દિવસ પાણીનો પરબ તો ચાલુ જ હોય છે. નાના બાળકોને ફરાળ છે, મોટાને ફરાળ છે. પ્લસ પોઈન્ટમાં સાધુ સંતોને રાત્રે રવેડીમાં દૂધ કોલ્ડ ડ્રિંકની સુવિધા રાખેલી છે કે દૂધ કોલ્ડ ડ્રિંક વિના મૂલ્ય આપીએ છે કે ભાઈ સાધુ સંતોના આશીર્વાદ આપણને બધાને પ્રાપ્ત થાય. નિઃશુલ્ક પ્રસાદી અને લેતા જાઓ અને જય ગિરનારી બોલતા જાઓ. અને મારી એક અપીલ છે કે આ ગિરનારની ગોદમાં તમે લોકો આવો છો તો પ્રકૃતિનું ધ્યાન રાખો, પર્યાવરણનું ધ્યાન રાખો, જેથી કરીને પ્લાસ્ટિક તમે લઈ ન આવો એટલી અમારી નમ્ર અપીલ છે. બધા યાત્રાળુને, ભક્તોને, બધાને અમારા બે હાથ જોડીને એટલી નમ્ર વિનંતી છે કે તમે કોઈ પ્લાસ્ટિકનો યુઝ ન કરો.
હું આ સુદામા કુટીરમાં છેલ્લા પંદર વર્ષથી આવું છું. મારું નામ કિરીટ છે. સુદામા કુટીરમાં હું છાશ મુંબઈથી આવું છું. મારું નામ કિરીટ છે અને હું અહીંયા છેલ્લા પંદર વર્ષથી છાશ પાઉં છું. અને સાધુ સંતો આવે અને એ દિવસે અમે રવાડી નીકળે ત્યારે અમે દૂધ કોલ્ડ ડ્રિંક કરીએ છીએ, દૂધ પાઈએ છીએ, ફરાળી ચેવડો કરીએ છીએ અને જે ભક્તો ગણો આવે છે એને આ સુવિધા અમે આપીએ છીએ.
મારું નામ અરવિંદભાઈ છે, અમદાવાદથી આવું છું. દસ વર્ષથી અહીંયા સુદે સુદામા કુટીરની અંદર અમે નોમને દિવસે ધજા ચડે ત્યારથી સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી છાશ વિતરણ ચાલે છે. રવેડીની અંદર સાધુ સંતો ને દૂધ કોલ્ડ્રિંકની સેવા આપીએ છીએ અને જે કાંઈ નાના બાળકો આવે એમને પણ નાસ્તા રૂપે ફરાળ આપીએ છીએ. જય ગિરનારી, જય ભવનાથ મહાદેવ.